હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગયો તો રોઈસાથી 3 કિલોમીટર અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર. જો દરિયાના વ્યૂ
બધું જાવ પણ હમણાં 2 દિવસ નથી જતો. 2 દિવસ તો કામ આવી ગયું. પકાભાઈને લઈ જાઓ તમે તો પછી એના ફ્રેન્ડ ભાઈ તમારા ફ્રેન્ડ બની ગયા ને હું બની
કેમ છે બાકી દરિયાકાંઠાની મોજ જો છે ને. જો આ બધા ફ્રેન્ડ સર્કલ. આજે અહીંયા કથાનું આયોજન છે, જમવાનું છે અને બહુ બધા લોકો આવેલા છે. જો, અને અમે નીકળી ગયા હતા આ દરિયા સાઈડ આટો મારવા. એટલે અહીંથી તો બહુ ઊંચું હતું એટલે ઉતરાય એમ નહોતું. હવે આગળ અહીંથી ઉતરી જાય. જો
ગમે ત્યાં રાખો.
જો
ઉતરાઈ જા, ઉતરાઈ જા.
કોશિશ કરકે દેખો. અહીંથી થોડું હજી આગળ છે, ઓલી સાઈડ છે, ઓલે છોકરો.
આગળ આવું નહીં.
હા નહીં નહીં આગળ, અરે બરાબર અહીંયા ઊંધો માથે જો. ચલો ભાઈ, જે ઉતરી શકો એ અહીંથી ઉતરો, બાકી બધા ઓલી સાઈડ. કેમ થશે? જો રિસ્ક હે તો ઇશ્ક હે. ચલો ભાઈ, તમારે ઉતરવાનું છે નહીં? હાલો, આ ભાઈ મારી હારે છે. જો કેમ કે રિસ્ક નહીં લેના હે અમે.
આપણે પાછું 2 દિવસ સુરત જવાનું એમ લઈને પછી.
હા એમ ક્યાંક જવાનો ભાઈ, ટાંગો બાંગો ભાંગ્યો તો કોણ આવે? મહિના દીનો ખાટલો આવી જાય. કેવડા મોટા મોટા ડુંગરા છે, મસ્ત. તો આવી ગયો છે હવે અહીંથી ઉતરવાની જગ્યા. મસ્ત દાદરા બાદરા બનાવેલા છે, એક નંબર છે. જો ત્યાંથી કોણ વળવાંગડા જેમ ઠેકડા મારે, કેમ ભાઈ? એની કરતા અહીંયા નો મસ્ત ઉતરી જાય. સટકી જાય એટલે સીધા ઊંધા.
પાછા નીચે પાણા છે ને, પાણો હોય તો તમને વાંધો નહીં.
હા એટલે ને જો, હા દેખાય છે, દેખાય છે. આમનો છે ને એટલે નીચેથી જો. હા અંદર વયો તો જો દરિયા કાંઠે હવે નીચે ઉતરી ગયા અમે. આ પથ્થર જો પાણી ભટકાય ભટકાય આખો પથ્થર જ કાપી નાખ્યો છે, દેખાય છે. અને આ છે ને અપલખણા, મતલબ એનું મોઢું મોઢું ન દેખાય તો છે ને. આ ઈકો ગાડી હાકે છે, અમને બધાને લઈને આવ્યા છે. આરે મારે બને એવી છે, કાકાની દીકરીને ઘરવાળા. જો જો આ જેટલા બધા દેખાય ને એ બધા અમે કથામાં આવ્યા છીએ. અને કથામાં આવ્યા એ બધા અહીંયા છે ને નીચે દરિયા નીચે. આ છે ધમાભાઈ, ધમાભાઈ
King of Mirzapur.
King of Mirzapur એવું એણે કીધું. અમારા ફૂઈનો દીકરો છે. જો આ એ બધા ફોટોગ્રાફી કરે છે મસ્ત મસ્ત. અને અહીંયા છે પાણી. જો
ફઈને બ્લોકમાં લઈ લે, ફઈને બ્લોકમાં લઈ લે.
કોઈને નથી લેવા બાપા. જો કેટલો ઊંચો પહાડ છે હેને. આ બાજુ તો જવાય એમ છે પણ આપણે નથી જવું. જો પગ બગ લપચો તો લાગી ગયા. જો ઘણું માણસ છે, હજી કથામાં પણ ઘણું છે. જો આ દરિયા કાંઠે પથ્થર છે, આ પથ્થર ઉપરથી હાલીને આપણે અંદર જઈ શકીએ, પણ એવું ન કરાય કેમ કે અહીંનો જે પથ્થરો એટલા ચીકણા હોય ને કે પગ મૂક્યા ભેગા લપસી જાય. એટલે આપણે છે ને બહારથી જ જોવું મસ્ત. અને આમાં છે ને પેલા કેકડા આવે ને, કેકડા કળચલા કે એ પણ હોય, પણ એ અત્યારે નથી. જો હોય ને તો હું તમને બતાવીશ. જો કે અત્યારે બારા ન હોય, આવા આવા ખાડા હોય ને એવા એમાં હોય. અહીંયા અત્યારે નથી, નહીતર તો બહુ બધા હોય, બહાર જ હોય. બહુ હવા કરતો હતો, અત્યારે સાનો મનો બેસી ગયો, પણ કેવી જગ્યાએ બેઠો જો અપલખણો છે.
હા, ચાલી છે, હજી વાંધો છે.
હા જો અપલખણો ક્યાં કોરે બેઠો દેખાય તમને? જો પીડ્યો હોય તો હું હાજુ રહી કઈ.
કઈ ન રે.
આ ધમો કઈ બોલે છે એટલે કઈ નહીં, શાંત રહી. અહીંયા પતરા વતરા નાખીને મસ્ત છાંયો વ્યવસ્થા કરેલી છે મંદિરે. અને જો બહુ મોટી જગ્યા છે, દરિયા કિનારે છે. જો આ સામેની સાઈડ પણ જમવા બેઠી શકે, પાણીનો ટાંકો છે. અને જો
એટલે બે હારે ખાય હો.
છે ને અહીંયા મંદિર છે. અને અહીંયા ગાડીના થપ્પે થપ્પા લાગી ગયા છે અને માણસો બહુ ઝાઝું થયું છે. જો અહીંયા એક નહીં પણ બે ત્રણ માનતા છે, કથા છે અને ડીજેનું પણ વ્યવસ્થા છે. જો કથામાં કેટલા બેઠેલા છે. અહીંયા એક કપલ છે, 2 3 4, 4 કપલ છે કથામાં બેઠેલા. પછી અમે નીકળી ગયા હતા મસ્ત બોર ખાવા. મારા બનેવી અહીંયા છે, મને બોલાવ્યો હતો ફોન કરીને, એટલે અમે બોર ખાવા ગયા. જો આ છે મારા બનેવી અને મારો નાનો ભાઈ પરેશ યોગેશ. હા, અને આંબીને રાખ્યા હતા પણ મને ન દીધા, એટલે મને કીધું કે તમે આંબીને હાથે ખાઈ લ્યો. એટલે પહેલાં મેં જોયું કે બોર ક્યાં છે, હારા હારા પાકેલા છે કે નહીં.
પછી એક મેં મસ્ત છે ને બધું ગોત્યું કે એક કતીકો મળી ગયો તો એક મોટું લાકડું, ને પછી આગળ જુઓ તમે ખેરી ખેરીને ભૂકા કાઢી નાખ્યા. બોરનો ઢગલો કરી દેવાનો છે, બધા ખાઈ ખાઈને ભોકી જવા જોઈએ. જો હે ને, તમારે ખાવાય તો આવજો ભાઈ બોર. તમારો નાનો ભાઈ છે એ વીણવા મળ્યો છે, અને આગળ કિંગાર વેચા આવશે એ પણ વીણવા મળશે બોર. મહેનત આપણે કરીએ ને ટેણીયા વીણી જાહે. જોજો આગળ, જો જો આવ્યો, જો આવ્યો. હા, મારા દીકરાઓ પણ મૂકે નહીં હો. જો
હાલો.
કોણ લાવ્યું? કોણ તમે લાવ્યો?
ગમે લેવા પી લ્યો નહીં.
તારે નથી પીવાની ભાવા?
હાલો ભાઈ.
પાણી પી.
સોડા નથી પીવી તારે?
ધ્યાન રાખજો ને, કટ છે ઓલી ગાડી પડશે ને તો ડાયરેક્ટ આવી તું માથે.
વીડિયો બનાવીને મેકમાંય ખોટું.
ઓય હા.
હા, એટલે કટ છે.
તારે પીવી છે?
નહીં, એ નથી પીવી.
અરે રાખો ને ભાઈ, જો ને આ લોકોને ફેમસ કરવાના હોય.
બ્લોક ચાલુ થઈ ગયેલો. બ્લોક ચાલુ થઈ ગયેલો. ચના ચોર ગરમ કહેવાય અને પોપકોર્ન કહેવાય.
તો ફાઇનલી હવે પ્રસાદી લેવાનો સમય થઈ ગયો હતો અને અમે બધાએ લઈ લીધી હતી પ્રસાદી. એમાં પ્રસાદીમાં મસ્ત શાક ને ખીચડીને મસ્ત હતું અને છાશ પણ હતી.